સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી ગ્રીન વેલ બિલ્ડિંગમાં પહેલા માળે જ્યારે એસઓજીની ટીમે દરોડા પાડ્યા ત્યારે એક ચોંકાવનારો રેકેટનો પર્દાફાશ થયો હતો. છેલ્લા પાંચ વર્ષથી સક્રિય cyber fraud gang Krishna Packers and મૂવર્સના ઓઠા હેઠળ આંતરરાષ્ટ્રીય સ્તરે છેતરપિંડી આચરી રહી હતી. આ ગેંગ માત્ર સ્થાનિક સ્તરે જ નહીં, પરંતુ દુબઈ અને ચીન સુધી ફેલાયેલી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે બાતમીના આધારે દરોડા પાડીને પ્રતીક વસાવા, દીપક પાંડે, રૂપેશ હાંડે અને ભૂષણ પાટીલ નામના ચાર સાગરીતોની ધરપકડ કરી છે. આ આરોપીઓ છેલ્લા લાંબા સમયથી સાયબર માફિયાઓ માટે કામ કરી રહ્યા છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ ટોળકી દુબઈમાં બેઠેલા બિગ બ્રો નામના મુખ્ય સૂત્રધાર સીધા સંપર્ક હતો. તેના આદેશ મુજબ ભારતમાં ઓપરેશન ચલાવતી હતી. આ ગેંગની મોડસ ઓપરેન્ડી અત્યંત વ્યવસ્થિત હતી. તેઓ આર્થિક રીતે નબળા અથવા લાલચમાં આવી જાય તેવા લોકોને નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. એકાઉન્ટ ધારકોને થોડા પૈસાઓ આપી તેમની પાસેથી chequebook, A T M card, bank kit અને register mobile number, SIM card મેળવી લેતા હતા. આ ભાડાના એકાઉન્ટ્સનો ઉપયોગ કરી તેઓ દેશભરમાં લોકો સાથે ઓનલાઈન ઠગાઈના નાણાં મેળવતા હતા. તપાસ દરમિયાન પોલીસને ચૌદ જેટલા શંકાસ્પદ બેંક એકાઉન્ટ્સ મળી આવ્યા છે. એકાઉન્ટ્સની વિગતો જ્યારે એનસીસી આરપી પોર્ટલ પર ચેક કરવામાં આવી ત્યારે આશ્ચર્યજનક રીતે આ એકાઉન્ટ્સ ભારતભરમાં એકોતેર જેટલા અલગ અલગ સાયબર ફ્રોડના કેસોમાં સંડોવાયેલા હોવાનું સાબિત થયું છે. આ આંકડો સૂચવે છે કે આ ગેંગનું નેટવર્ક કેટલું વિશાળ અને જોખમી હતું. આ ગેંગ અંગે એસઓજી ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
એસઓજીને એક માહિતી મળી હતી કે ડિંડોલી વિસ્તારમાં અમુક લોકો ક્રિષ્ના પેકર્સ એન્ડ મૂવર્સ એવી એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને કંઈક સાયબર ફ્રોડ કરી રહ્યા હોય એવી આશંકા છે. તો એસઓજીએ રેડ કરતા ત્યાંથી અમને ચાર આરોપીઓ મળી આવ્યા છે. એમનું એકનું નામ છે પ્રતીક વસાવા, બીજો છે દીપક પાંડે, ત્રીજો છે રૂપે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટીલ. આ લોકો જે છે એ ત્યાં મળી આવ્યા છે. એમની પૂછપરછમાં એવો ખ્યાલ આવ્યો છે કે આ લોકો આખું એક એવી રીતે નેટવર્ક ચલાવતા હતા કે દુબઈમાં એક બિગ બ્રો આ લોકોએ નામ સેવ કરી રાખ્યું છે કે એની પાસેથી જે લોકો આ બહારથી જે એકાઉન્ટો મેળવતા હતા, surat ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના જે લોકોના એકાઉન્ટ વીસથી પચીસ હજાર રૂપિયા આપી અને એને ભાડે રાખતા હતા અને ત્યારબાદ બિગ બ્રોને જે છે એની પાસેથી એક એપીકે ફાઇલ ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી અને ત્યારબાદ બિગ બ્રો જ આ તમામ એકાઉન્ટ છે ઓપરેટ કરતો હતો ત્યાંથી બેઠા બેઠા. એટલે જે પણ પૈસા એ સાયબર ફ્રોડના હોય, ગેમિંગના હોય કે અન્ય ચાઇનીઝ ગેંગના હોય, એ હજી તપાસનો વિષય છે, પરંતુ એ તમામ પૈસા આ બિગ બ્રો છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો. પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર આરટીઓ સૈયદ નામનો વ્યક્તિ છે કે જે ફૈઝાન એપાર્ટમેન્ટ લિંબાયતમાં રહે છે, એની પાસેથી યુએસડીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતીક એને બિગ બ્રોને એ વોલેટમાં પાછા યુએસડીટી કન્વર્ટ કરીને મોકલતો હતો. તો આ રીતનું આખું હવાલાનું જે એક નેટવર્ક છે એ ચાલતું હતું. એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા, ખાતાનો એક્સેસ છે એપીકે ફાઇલ દ્વારા બિગ બ્રોને આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો. અહીંથી પૈસા કેશથી ઉપડતા હતા, કેશથી ઉપડ્યા બાદ પાછા યુએસડીટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા એ દુબઈમાં પાછા ચાલ્યા જતા. તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે એ પકડાયા છે. તે ઉપરાંત જે બિગ બ્રો છે, ગણેશ ઉર્ફે બિરાડે, રાજુ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા અને મનોજ પાટીલ જેવા વ્યક્તિઓ જે છે એ આઠ વ્યક્તિઓ આની અંદર આ ખાતા ભાડે રાખવાનું જે કામકાજ કરતા હતા અને એ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. આ રીતે આખી પ્રવૃત્તિ ચાલતી હતી.
સર, આ ક્યારથી શોપ શરૂ કરી છે, કંપની રજિસ્ટર્ડ છે કે નહીં અને એમાં જે મુખ્ય આરોપી છે વસાવા, એમનું શું?
મુખ્ય જે આરોપી પ્રતીક વસાવા છે એ છ થી સાત ગુનાઓ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે. એ જે છે નેવું દિવસ આ અગાઉ સાયબર crime ના ગુનામાં જેલમાં પણ રહેલો છે અને ખૂબ જ કુખ્યાત આરોપી છે. ડિંડોલીના ઘણા બધા લોકોનું આને આની સાથે જોડાયેલા છે, આર્થિક રીતે પણ જોડાયેલા છે અને આ લોકો એની સાથે ઘણા વ્યવહાર પણ રાખતા હતા અને એને સંરક્ષણ પણ પૂરું પાડતા હતા. તો આ જે પ્રતીક સાથે જોડાયેલા તમામ લોકોની તપાસ કરવામાં આવશે, એના એકાઉન્ટ વિગતોની તપાસ કરવામાં આવશે અને આમાંથી એની એના એકાઉન્ટોમાં કેવી રીતે રૂપિયા ગયા છે એની પણ તપાસ કરશું અને સંપૂર્ણ ડિટેલમાં તપાસ કરવામાં આવશે.